નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. મારુતિ ડેન્ટલ હોસ્પિટલ દ્વારા ગરીબ અને જરૂરમંદ દર્દીઓને નિઃશુલ્ક દાંતની સારવાર પૂરી પાડવામાં આવે છે. આ હોસ્પિટલે ડૉક્ટર શિરીષ જોશી દ્વારા દાંતના વિવિધ રોગો માટે નિષ્ણાત સારવાર ઉપલબ્ધ કરાવી છે. આ હોસ્પિટલ ગરીબ લોકો માટે એક આશીર્વાદ રૂપ સાબિત થઈ છે, જ્યાં તેઓએ દાંતની સારવાર માટે મોટી રકમ ચૂકવવાની જરૂર નથી. સારવાર દરમિયાન ઉચ્ચ સ્તરના સાધનો અને નિષ્ણાતોની સેવા આપવામાં આવે છે. તસવીરમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ડૉક્ટર શિરીષ જોશી અને પાયલ શર્મા એક વૃદ્ધ દર્દીને સંપૂર્ણ સમર્પિતતા સાથે સારવાર આપી રહ્યા છે. તેઓ ગ્લોવ્સ, માસ્ક અને યોગ્ય તબીબી સાધનો ઉપયોગ કરીને દર્દીને આરામદાયક સારવાર પૂરી પાડી રહ્યા છે. આ પ્રકારની નિઃશુલ્ક સેવાઓ ગરીબ વર્ગ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને સમાજમાં આરોગ્ય સેવાઓના પ્રસાર માટે અત્યંત પ્રશંસનીય પ્રયાસ ગણાય. મારુતિ ડેન્ટલ હોસ્પિટલના આવા માનવીય સેવાને બિરદાવવા જેવો છે.